શીખવાડી ગયા નહીં તારો ભલો થાય તારું ઉંમર આપણું આપણી તો પ્રગતિ થવાની નહીં પ્રગતિ થવા માટે આપડા કદી ઉપડ્યા નહીં આડો ઉ

અરે મોગી એ ડોસી ધોને છે બરોબર મોગી મોગી કરે છે પણ ડોશી જીવતી થી તાણે હાવ મોગી હતી હવે એને જીવતો પણ કર્યું નહી અને મરે પછી શું કરશે इतने तारा आज जीवे से तो जो हारी से ये करने वेट करने तुम बनी तो ऐसी ले मारा तो शांति से एक तरह <laughs> <laughs> मारा शांति है कोई चिंता नहीं मान <laughs> तो तो जय माता जी जय पुरबा भाई <laughs> मार पटी है आई आई चमन चांद बोल दो तुम्हीं बराबर खबर सर ક્યા હતા વડીલો ની એક જ રાય તેવા હરિભાઈ